ચાલો જોઈએ વિસ્તારથી તો સાબરકાંઠાના Himmatnagar માં આયોજિત પાટીદાર એકતા યાત્રાનો ફિયાસ્કો થયો છે. આ યાત્રામાં 25,000 પાટીદારો ઉમટી પડશે તેવા મસ્ત મોટા દાવા થઈ રહ્યા હતા. જોકે અંદાજે 5થી 7 હજાર પાટીદારો જ આ યાત્રામાં જોડાયા છે. યાત્રાનો રૂટ પણ ટૂંકાવી દેવાયો હતો. આકરી ગરમીના બહાને આ રૂટ ટૂંકાવ્યાનો દાવો કરાયો છે. પાટીદાર એકતા યાત્રામાં ગણ્યા ગાંઠ્યા કોંગ્રેસના નેતાઓ જ હાજર હતા, જેમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વિપુલ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય જયેશ પટેલ જોડાયા હતા. આ એકતા યાત્રાને લઈને તંત્રએ અહીં 36 કલાક માટે મોબાઈલ ઇન્ટરનેટ સેવા પર પ્રતિબંધ મૂક્યો છે. યાત્રા દરમિયાન કોઈ કાંકરીચાળો ન થાય તે માટે સુરક્ષાનો પણ વિશેષ બંદોબસ્ત કરાયો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ક્ષિતિજ રૂપાલીજી. ક્ષિતિજ, જે રીતની શક્યતાઓ સેવાઈ રહી હતી કે 25,000 જેટલા પાટીદારો ઉમટી પડશે, પરંતુ તેનાથી ઓછા પાટીદારો ઉમટ્યા છે યાત્રામાં, શું માહિતી છે?
હા કૃષ્ણા, જે તે સમયે આ પાટીદાર એકતા યાત્રાની મંજૂરી માંગવામાં આવી તે વખત પાસના કન્વીનર અને રેલીના આયોજકો એ વખતે દાવા કરેલા કે 25,000થી ઉપરાંતની પબ્લિક આવશે, પાટીદારો એકઠા થશે, પરંતુ આ એકતા યાત્રામાં માત્ર ને માત્ર 5થી 7 હજાર પાટીદારો એકઠા થયા છે. તો નવાઈની વાત એ છે કે જે વખતે આ પરમિશન માંગેલી એ વખતે માત્ર સમાજને એક કરવાની વાત કરવાની નેમ ધરી હતી, પરંતુ આજે જ્યારે આ રેલી સભામાં ફેરવાઈ ત્યારે આ લોકોએ ફરીવાર અનામતનું રટણ ચાલુ કર્યું છે અને ઝાટવાડી કરવાની એ લોકોએ સૂચના આપી હતી. તો એ ઉપરાંત એમણે પણ એ કહ્યું હતું કે ગુજરાતના 1 કરોડ પાટીદારો જો રોડ ઉપર આવી જાય તો સરકારે નમતું જોખીને અનામત આપવી જ પડશે, એમ આ લોકોએ ફરી અનામતની માગણી બુલંદ બનાવી છે. કૃષ્ણા.
જી, આભાર ક્ષિતિજ માહિતી આપવા માટે.